ધોળકા જૂના બસ સ્ટેશન પાસે લારી ગલ્લાના દબાણના કારણે ટ્રાફિકની વિકટ સમસ્યા, નગરપાલિકા અને પોલીસ દબાણ હટાવવા કાર્યવાહી કરે તેવી માંગણી. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલા જૂના બસ સ્ટેશન વિસ્તારમાં લારી ગલ્લાઓના દબાણો અને આડેધડ થતા વાહન પાર્કિંગના કારણે એસટી બસો અને નગરજનોને અવરજવર કરવા માટે તકલીફ પડી રહી છે, ત્યારે ધોળકા નગરપાલિકા અને ધોળકા ટાઉન પોલીસે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી. જૂના બસ સ્ટેશન વિસ્તારમાંથી દબાણો દૂર કરવા તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ એવી જાગૃત નગરજનોની લાગણી અને માંગણી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે જૂના બસ સ્ટેશનની બહાર મેઇન રોડ પર રોડની બંને બાજુ ગેરકાયદેસર લારી ગલ્લા ગોઠવી દેવાતા એસટી બસોને નીકળવામાં તકલીફ પડી રહી છે. જૂના બસ સ્ટેશનમાં પ્રવેશતા અને બહાર નીકળવા બે ગેટ આવેલા છે. આ ગેટની નજીક આવેલી હોટલ, રેસ્ટોરન્ટ અને પાનના ગલ્લા, નાસ્તાની લારીઓની આગળ બાકડા મૂકેલા હોય છે. આડેધડ બાઇકો પાર્ક કરેલી હોય છે. ખાસ કરીને વળાંકમાં ખૂબ જ દબાણ થયેલા છે, જ્યાંથી બસને વળવામાં ખૂબ તકલીફ પડે છે. જૂના બસ સ્ટેશન નજીક મલાવ રોડ પર ઘણા દવાખાના આવેલા છે. આથી આ રોડ પરથી દિવસ દરમિયાન એમ્બ્યુલન્સ પણ અવારનવાર પસાર થાય છે. અન્ય વાહનો પણ મોટા પાયે આ રોડ પરથી પસાર થાય છે. આથી દબાણના કારણે ટ્રાફિકની સમસ્યા આખો દિવસ રહે છે. ત્યારે ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા અને ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડ તથા ધોળકા ટાઉન પોલીસ મથકના નવનિયુક્ત police inspector N N Pargi સાહેબ આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોળકા જૂના બસ સ્ટેશન વિસ્તારમાં દબાણો દૂર કરવા તાત્કાલિક કાર્યવાહી કરી ટ્રાફિકની સમસ્યામાંથી નગરજનોને રાહત અપાવે એમ ધોળકા.